નજર અન્ય સમાચાર પર કરીએ, વાત શાકભાજીની કરીએ તો ફરી એક વખત શાકભાજીના ભાવમાં વધારો નોંધાયો છે. ટામેટાના ભાવ 100 રૂપિયે કિલોને પાર પહોંચી ગયા છે, ત્યારે બટાકા 50 રૂપિયે કિલો પહોંચ્યા છે. ડુંગળી 40 રૂપિયે કિલો, ત્યારે બીટ 60 રૂપિયે કિલોએ પહોંચી ગયું છે. મેથીના ભાવ પર જો નજર કરવામાં આવે, 120 રૂપિયા એ કિલો મેથીના ભાવ પહોંચ્યા છે, ત્યારે પાલક 70 રૂપિયે કિલો પહોંચી ગઈ છે અને કોથમીર 100 રૂપિયાની કિલો અત્યારે જોવા મળી રહી છે. ત્યારે ગવાર 140 રૂપિયે, ચોળી 200 રૂપિયે કિલો અને ટિંડોળા 120 રૂપિયે કિલો જોવા મળી રહ્યા છે. ભીંડાની જો વાત કરીએ તો 130 રૂપિયે કિલો ભીંડાનો ભાવ પહોંચ્યો છે, ત્યારે ફ્લાવર 140 રૂપિયે કિલો, કોબીજ 70 રૂપિયે કિલો પહોંચી છે અને સરગવાનો ભાવ અત્યારે 220 રૂપિયે કિલોએ પહોંચી ગયો છે. ફણસી 170 રૂપિયે કિલો અને વટાણા 200 રૂપિયે કિલોએ પહોંચી ગયા છે. જો વાત લીંબુની કરીએ તો 160 રૂપિયે કિલો લીંબુનો ભાવ પહોંચ્યો છે.
बजट एक्चुअली वर्किंग वूमन के लिए, घर के लिए बहुत ज़्यादा हो गया है। जैसे कि हम पहले रिटेल पास से ले लेते थे सब्जी, लेकिन अभी तो बहुत ज़्यादा भाव बढ़ गया है। उसके बारिश की वजह से हमें पहले लग रहा था कि कम होंगे भाव इसके, लेकिन अभी तो दुगना बढ़ गया है और ज़्यादा हो गया है। इसकी वजह से हमें मार्केट में आना पड़ रहा है। यहाँ पे सोच रहे हैं कि आप इससे सस्ता मिल जाए, लेकिन वहीं पे भाव भी सेम ही है, ना तो बढ़े हुए ही हैं, बिल्कुल कम है ही नहीं। बजट तो पूरा बिगड़ ही गया है उसकी वजह से। अभी देखा जाए तो कि हमें वापस से रीअरेंज करना पड़ेगा उसको, सबको पूरा मैनेज करना पड़ेगा अच्छे से।
મોંઘવારી એકચ્યુઅલમાં વધારે છે. જે વેજીટેબલ્સ 50 rupees, 60 rupees પર કેજી હતા, એ અત્યારે 100, 125, 150 સુધીનો ભાવ છે. અત્યારે આ સબ્જી જ લઈ રહ્યો છું અને જે મારી બજેટેડ સબ્જી જે મંથલી જે 1000 રૂપિયામાં થઈ જતું હતું, એના અત્યારે 1000થી લઈને 2000 રૂપિયા સુધી જઈ રહ્યું છે. અને એના સિવાય આ બધું ઘર માટે, મતલબ બહુ બજેટ માટે બહુ મોંઘું પડી રહ્યું છે. અને બજેટ જે એક લેડીઝ માટે, લેડીઝને વધારે ખ્યાલ હોય, એટલે એના કારણે જુઓ તો ખોરવાઈ ગયું છે. અમે લોકલ પરચેસ કરી રહ્યા હતા એટલે થોડું થોડું લઈ રહ્યા હતા. અત્યારે અહીંયા આવ્યા છે, અહીંયા બી ઓલમોસ્ટ સેમ જ ભાવ છે. આ હોલસેલનો ભાવ આ છે તો વિચારી શકો રિટેલનો ભાવ શું હોઈ શકે.
આમાં ટામેટા બહારગામથી આવે છે બેન, ને બહારગામમાં બધી જગ્યાએ વરસાદ છે ને જે લોકલ ટામેટા આવતા એ બંધ થઈ ગયા છે, એટલે ભાવ જે 2 દિવસ પહેલાં 80 ને હતા, અત્યારે 100 ને 100 ઉપર થઈ ગયા છે.
એ સિવાયના અન્ય શાકભાજીના ભાવ કયા પ્રકારના?
બાકી બધી વસ્તુમાં શાકભાજીના ભાવ વધાર્યા, કેમ કે વરસાદમાં પાણી ખેતરો ભરાઈ ગયા છે બધા. અને જે બહારગામ બી શાકભાજી આવતું એ બધી જગ્યાએ વરસાદ છે, એટલે વરસાદના લીધે શાક ઓટોમેટિક વધી જાય છે. દર ચોમાસામાં આવું થાય છે.
લાગે છે કે આવનારા દિવસમાં ભાવ ઘટી શકે?
જો વરસાદ બંધ થઈ જાય તો ભાવ ઘટી જશે, બાકી વરસાદ કન્ટિન્યુ રહેશે તો કંઈ શક્યતા નથી.
જ્યારે અઠવાડિયાનું શાક લેવા 200 રૂપિયા લઈને આવતા હતા, એની જગ્યાએ અત્યારે બે ટાઈમનું શાક 200 રૂપિયામાં આવતું નથી. ટામેટા ખાવા હોય તો આપણે કિલો લેવાના હોય એની જગ્યાએ 250 લઈએ ને તોય 30 રૂપિયા થઈ જાય. એટલે આમ કે ચોમાસું છે ખરું, પણ એમ કે હમુદું આટલું બધું ભાવની ઉછાળો થઈ જાય ને એટલે ગૃહિણીઓને તો બજેટ જ ખોરવાઈ જાય. મહિનાના 2000 શાકભાજી ના આલ્યા હોય ને 10 દિવસમાં પતી જાય. બટાકા 50 રૂપિયા થઈ ગયા છે અત્યારે. હવે દરેક શાકમાં બટાકા તો જરૂરી જ હોય છે. બટાકા ના નાખ્યો તો બીજું 50નું 250 લઈને ખાવું પડે, એટલે પછી એના કારણે બટાકા બે બટાકા તો નાખવા જ પડે. એની જગ્યાએ અત્યારે 50 રૂપિયા બટાકા તો પછી બંને શાકભાજી સરખું થઈ ગયું છે. એમ કે શું ખાવું, શું ના ખાવું, શું બનાવવું એ પણ એક પ્રોબ્લેમ થઈ ગયો છે એમ કે.
ચોમાસાની શરૂઆત થતાની સાથે શાકભાજીના ભાવની અંદર વધારો સામે આવ્યો છે. સામાન્ય દિવસોમાં જે શાકભાજી 40થી 50 રૂપિયા કિલો મળી જતા હતા તે શાકભાજી હવે 100થી 150 રૂપિયા કિલો મળી રહ્યા છે. જ્યારે ટામેટાના ભાવે તો સદી વટાવી દીધી છે. ટામેટાના ભાવ 100 રૂપિયાને પાર પહોંચી ગયા છે, જેને લઈને ફરી એક વખત મધ્યમ વર્ગીય પરિવારોનું બજેટ છે કે જે ખોરવાઈ ચૂક્યું છે. ન માત્ર ટામેટા પરંતુ ગવાર, ટીંડોળા, રીંગણ, ભીંડા, દૂધી, કોબી, ફુલેવાર સહિતના જે તમામ શાકભાજીના ભાવ વધી ગયા છે. એટલું નહીં પરંતુ કોથમીર, મેથી, પાલકના ભાવ પણ વધી ગયા છે, જેના કારણે ગૃહિણીઓનું બજેટ ફરી એક વખત ખોરવાઈ ગયું છે. તો બીજી તરફ બટેકા કે જે સામાન્ય દિવસોમાં 20 રૂપિયા કિલો મળતા હતા તે બટેકા હવે 50 રૂપિયા કિલો મળી રહ્યા છે. ત્યારે હવે ગૃહિણીઓ પણ અસમંજસમાં છે કે શું ખાવું ને શું ન ખાવું, અને ફરી એક વખત મધ્યમ વર્ગીય પરિવારોનું બજેટ શાકભાજીના ભાવ વધતા ખોરવાઈ ગયું છે. કેમેરા પર્સન મનીષ વાણિયા સાથે આયુષી યાજ્ઞિક, SandeshNews, Ahmedabad.